અત્યારે કેટલી ગાયો છે ટોટલ?
હાલ 36 ગાયો છે.
36 ગાયો.
36 ગાયો.
બરાબર. કેટલું દૂધ ભરાવો છો?
હાલ 300 લીટર એક ટાઈમનું દૂધ.
એક ટાઈમનું 300, દિવસનું 600 લીટર.
દિવસનું 600 લીટર.
કેટલું વર્ષનું દૂધ કેટલું થયું 2023માં?
2023માં 55,21,000. એમાં મારી પાસે 25 ગાયો હતી.
અહીંયા લીલું તો છે જ નહીં, એટલે વાત જ નથી લીલુંની. એક ચોમાસામાં આવે કે લીલું?
હા, ચોમામ લીલું આવે, પણ આપણે લીલું વાવતા જ નથી, હાલ બંધ કરી દીધું હોય, કારણ કે લીલામાં એટલું બધું નથી.
હા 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 હા.
જે સાયલેજમાં મળે છે લીલામાં નથી મળતું.
હંમેશા ડેરી ફાર્મ બનાવતા પહેલાં તમે આવા આવા જે સફળ પશુપાલક છે એવા 10થી 15 તબેલા કે વ્યવસ્થિત રીતે જુઓ. નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, આપણે ઘણી વખત વિડીયા આપણે એવા બનાવતા હોઈએ છીએ કે જેનાથી મોટિવેટ થઈ અને આપણા કોઈ નાનો પશુપાલક વિડીયોની જોઈને એક વ્યવસ્થિત જે આ વૈજ્ઞાનિક ઢબે વિડીયા બનાવતા શીખે અને પોતાનું જે નાનું ડેરી ફાર્મ કઈ રીતે ડેવલપ કરે, એવી રીતે આપણે ઘણા બધા વિડીયો બનાવતા હોઈએ છીએ. તો આજની આપણી મુલાકાત છે banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાના લુણવા ગામ વિનોદભાઈ ચૌધરીને ત્યાં. વિનોદભાઈ, એકવાર આપણો તમે પરિચય આપો, પછી આપણે શરૂઆત કરીએ.
વિનોદભાઈ ચૌધરી, ગામ લુણવા, તાલુકો પાલનપુર, જિલ્લો banaskantha.
વિનોદભાઈ, તમે ભણેલું કેટલા છો?
હું 8 પાસ છું.
બસ, પછી શું કર્યું?
બસ, પછી કોઈ નહીં, પછી આર્યો ધંધો ચાલુ કર્યો.
અને આમ જમીન બીજી કેટલી?
જમીન છે 15 વીઘા.
15 વીઘા. પાણી કેવા અહીંયા?
પાણી માપના માપના બિલકુલ.
એવું ઉનાળાની અંદર ખેતી થાય?
ઉનાળામાં ખેતી ના થાય,
મિત્રો, તમે આ બધા જ જોઈ લો, આ કેમેરા બતાવો. આમના આ બધા ખેતર પડ્યા, બધા ખાલી છે. એનું કારણ એ છે કે વરસાદ આધારિત ખેતી અને થોડી શિયાળામાં ખેતી થાય.
શિયાળામાં થાય.
ઉનાળાની અંદર અહીંયા ઘાસચારો થતો નથી. આપણે આગળના વિડીયોની અંદર પણ ઘણી વખત આપણે કહેતા કે પાણી ઓછું છે એટલે અહીંયા એટલું બધું જે પાક થાય છે, સિઝન થાય છે, ઘાસચારો એટલો બધો ઉનાળામાં થતો નથી, એટલે બધા પડ્યા જ છે. હવે કદાચ વરસાદ આવશે એટલે તમે
વરસાદ આવશે એટલે મકાઈ વાવી દઈશું.
બાકી ઉનાળા વરસાદ કદાચ ના આવે તો
ઉનાળા તો કોઈ ના થાય, તો લે હુકું જ પડ્યું રહે.
એવું ભૂખ જ પડ્યો રહે.
હા,
તો મિત્રો, આપણે મૂળ વાત ઉપર આવીએ તો વિનુભાઈને આપણે પ્રશ્ન કરીશું કે વિનુભાઈ, તમે આ જે ગાયોનો જે તબેલો બનાવ્યો છે, ડેરી ફાર્મ એસ્ટાબ્લિશ કર્યું છે, ક્યારથી કર્યું છે, ક્યારે કર્યું, કેમ કર્યું? એવું શું તમે બીજો કોઈ બિઝનેસ ન કર્યો અને આની અંદર જ કર્યો છે?
આ અમારો બાપ દાદાનો ધંધો હતો, એટલે અમે બાપ દાદાનો ધંધો પકડી લીધો ગાયોનો.
હા
એમની પાસે 5-6 ગાયો હતી, એટલે અમે એ ગાયોનો જોઈ બરાબર બ્રીડ તૈયાર કર્યું.
હા
આમ પછી એમાંથી આગળ વધતા જ અમને 5-6 વર્ષ થયા આટલે આવતો.
હા
હાલ અમે સારામાં સારું દૂધ ભરાઈએ છીએ.
હા, એ તો બરાબર છે કે તમે ચાલુ કર્યું, પણ વેચાતી લાવી કે બધી 6 ગાયોમાંથી ચાલુ કર્યું?
6 ગાયોમાંથી 10 ગાયો કરી, 10માંથી 15 કરીને પછી બીજી 12ની લાયા ને એમ કરીને બધી 36 ગાયો કરી. હાલ હાલ 36 ગાયો છે.
અત્યારે કેટલી ગાયો છે ટોટલ? 36 ગાયો.
36 ગાયો.
બરાબર. કેટલું દૂધ ભરાવો છો?
હાલ 300 લીટર એક ટાઈમનું દૂધ,
એક ટાઈમનું 300, દિવસનું 600 લીટર.
દિવસનું 600 લીટર.
આમ કાપલી બીજી જોવી મળી ને?
હા, મળી રહે,
કારણ કે અમને શું છે, અમે વિડીયો ઉતારો એટલે અમને ઘણી વખત દર્શક મિત્રો એવું કે ભાઈ તમે આ બધું હવામાં મત ફેંકો છો, એવું સાચું કહો.
મળી રહે, તરત તૈયાર. ના, હવાવાળું કોમ જ નહીં.
કારણ કે અમારું કામ બીજા, અમે અમારી આખી સંસ્થા છે, ચેનલ નથી.
શિયાળામાં 370 લીટર દૂધ હતું, એની એ પાવતી જોઈ તો મળી રહે 36 ગાયોમાં.
હા હા હા, કારણ કે એવું કહે છે ઘણી વખત દર્શક મિત્રો કે સાહેબ આટલું દૂધ ના હોય, આટલું દૂધ હોય તો એને SNF આટલા ના આવે, ફેટ
હા, SNF 8 6 આવે છે, ફેટ 4 2 4 1 પરફેક્ટ ફેટ આવે.
પરફેક્ટ આવી છે. મિત્રો વિનોદભાઈ કહે છે 36 ગાયોનું કેટલું દૂધ?
300 લીટર.
300 લીટર એવરેજ થઈ જ રહે, કારણ કે 8, 9, 9 લીટરની એવરેજ થઈ જાય. છતાં આટલું આ ગરમીની અંદર આ મેનેજમેન્ટ કરવું ને બહુ કાઠું ખરેખર. લોકો 40 40 50 50 ગાયો રાખી, હું એવા ઘણા બધા તબેલાની અંદર ગયેલો છું કે 40 40 50 50 ગાયો રાખે, દૂધ પૂછો તો કેટલું કે 100 લીટર, 125 લીટર. તો કે એમનું પણ કંઈક અલગ અલગ રીઝન હશે, કંઈ ડ્રાય પીરિયડમાં હોય, પણ જે 10 11 10 11 12ની એવરેજથી ચાલતા હોય, કારણ કે એની અંદર ડ્રાય પીરિયડ આવી જાય, ઘણી વખત કોઈ વિયાવાન મતલબ તૈયારી જ હોય, ઘણું બધું એવું આની અંદર એવું હોય.
તૈયારી હોય,
એટલે 36 ગાયોનું 300 350 લીટર દૂધ બહુ સારું કહેવાય, ખરેખર સારું કહેવાય. કારણ કે વધારે ગાયો જેમ જેમ વધતી જાય ને એમ દૂધની મતલબ રેટ થોડો કપાત થાય.
કપાત થાય.
તમે 4 ગાય રાખીને તમે 80 લીટર દૂધ ભરાઈ શકો, પણ 36 ગાય રાખીને તમે 300 લીટર દૂધ ભરાવવું હોય તો થોડું અઘરું કામ છે. પણ વિનોદભાઈએ બહુ એ પુરવાર કરી બતાવ્યું કે ના થઈ શકે. દોવાની અંદર તમે કઈ રીતે દોવો છો? જાતે દોવો છો કે પછી મશીન દ્વારા?
ના, મશીન છે મારે વાનસુન કંપનીનું, એના અંદર મારે એકી સાથે 8 ગાયો દોરાય છે, એટલે એક કલાકમાં બધું 300 લીટર દૂધ નીકળી જાય છે.
હા હા હા, એક કલાકમાં બધી ગાયો દોરાઈ જાય.
એક કલાક બધી ગાયો કમ્પ્લીટ દોરાઈ જાય.
અહીંયા ઊભી છે કોઈ પાર્લર છે કે અહીંયા?
ના, અહીંયા જ બધી લાઈનમાં આવી જાય. આ લાઈન નાખેલી છે, એ લાઈનમાં 8 કેન લાગે એકી હાથે, એટલે ફટોફટ દોરાઈ જાય.
હા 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 હા, બધી. એટલે આની અંદર આપણે પેલું નળી ભીડાવાની
નળી લગાવવાની આવે, અહીંયા કેન પડ્યું રહે,
કઈ રીતે? એમ આ મોટો દાબો જ ના હોય?
મોઢું અંદર હોય પણ અહીંથી નળી બહાર જાય.
અચ્છા, નળી બહાર જાય, પેલી બાજુ જઈને એક એક ભીડે 8 ગાયો બધી.
હા, એ ત્યાંથી લગાય છે. આ બધી ગાયો અંદર ઊભી રહે, એક સાથે 8 ગાયો દોરાય,
બરાબર. અચ્છા, વેરી ગુડ, સરસ. દોવાનો કોઈ પ્રોબ્લેમ નહીં, મતલબ એક દિવસ માણસો હોય ન હોય તમે જાતે પણ બધી ગાયો.
કોઈ પ્રોબ્લેમ નહીં. ના હોય તો દોરાઈ જાય. હા, દોઈ જાય.
ઘણી વખત કેવું હોય કે તમારા પાસે જો મશીન હોય ને દોવાનું, તો આવા ઇક્વિપમેન્ટ હોય તમારા પાસે સાધનો. અત્યારે તો કેવું માણસો લેબરની તકલીફ થવા મળી, પણ તમારા પાસે જો ઇક્વિપમેન્ટ સાધનો હોય વ્યવસ્થિત, તો તમે ગમે તેવું એકવાર 40-50 ગાયો હોય, માણસ સાધન ના હોય, તો તમે પોતાના એક બે જણ તો આપણા ઘરે હોઈએ જ પરિવારની અંદર, ફેમિલી, તો આપણે બે ત્રણ થઈને 10, 15, 20 દિવસ આપણે આ બધું કામ પૂરું પાડી શકતા હોઈએ છીએ. કેટલું વર્ષનું દૂધ કેટલું થયું 2023માં?
2023માં 55,21,000, એમાં મારી પાસે 25 ગાયો હતી.
25 ગાયો.
25.
હા,
અને આ સાલ મેં 10 ગાયો નોખી ફરતી, વેચાતી લાવી, પંજાબથી લાવી, પંજાબથી લાવી હતી.
ફરતી વેચાતી લાવી? ક્યાંથી લાવો? પંજાબથી લાવો તો કોઈ નુકસાન નથી પડતું ગાય?
ના, કશું નુકસાન નહીં. શિયાળામાં લાવો તો એને વાતાવરણ સેટ થાય છે અને શિયાળામાં ન લાવો તો વાતાવરણ સેટ થતું નથી એને.
હા, બરાબર. ઘણી વખત ત્યાંથી ગાય આપણા લાવે અમુક લોકો પશુપાલક, અને અહીંયા લાવે તો એક દિવસ કોઈ ના થાય, 2, 3, 4 દિવસ પછી.
એ 15 દિવસ એને સાચવવી પડે છે, એને ટેમ્પરેચર બીજું આવે છે.
હમ
15 દિવસ એને ટ્રીટમેન્ટ આલો એટલે કમ્પ્લીટ થઈ જાય, સેટ થઈ જાય, પછી એને કોઈ વાંધો નથી આવતો.
હમ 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 બિલકુલ નહીં.
આ બધી પંજાબની બેઠી યાર, એ કોઈ હોતી નથી.
કેટલું દૂધ કેટલું કિલો ત્યાંથી તમે લાવો? કેટલા કેટલા દૂધ વાળી?
એ તો એવું બોલે કે 35 લીટર, 40 લીટર, પણ અમે ઓય લાવે ત્યારે અમને ખબર પડે કે આ તો 10 મેલે, 12 મેલે, 14 મેલે.
હા,
બીજા વર્ષે એ ગાય સેટ થાય ત્યારે દૂધ મેલે છે, એ વર્ષે તો દૂધ નથી મૂકતી.
મતલબ ત્યાં તમે દોઈને લાવો છો છતાં પણ
ના ના, અમારા રિક્સ ઉપર લાવો, એમના રિક્સ ઉપર કોઈ વસ્તુ નથી, મરી જાય કે ગમે તે થાય.
એવું. ના ના, એમ નહીં.
હા,
ત્યાં આગળ એ લોકો કે 40 લીટર વાળી છે, 50 લીટર વાળી.
તો એ ગાભણ જ હોય, એ વિયાયેલી ગાભણ જ લાવો તમે.
ગાભણ જ લાવો છો કેમ? એનું કારણ તમે ત્યાં વીઆઈ દોઈને લાવો
ના, દોવાવાળી ઓછી મળતી હોય, એટલી બધી મળતી નહીં હોતી. એટલે અમને ખબર પડે કે આ ગાય અમને દૂધ મિલશે કે નહીં મિલે, એ અમને ખબર પડી જાય એટલે અમે એ ગાય લાવો.
એવું? હમ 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 અત્યારે હાલની તારીખમાં મિત્રો વિનોદભાઈ બહુ 300 લીટર દૂધ ભરાવે ગરમીની અંદર, જે 42-43 ડિગ્રી ગરમીની અંદર સાહેબ શંકર ગાયનું 36 ગાયોમાંથી 300 લીટર દૂધ કાઢવું હોય ને તો ખરેખર લોઢાના ચણા છે, પણ એ ગાડી બતાવે છે. તો આપણે એમના પર એ જ જાણીએ કે કઈ રીતે શું મેનેજ કરે, શું શું ખવડાવે છે, એમના જે ડેરી ફાર્મ છે, તબેલો છે, એની અંદર એવું શું એમણે કરે છે કે જેનાથી તમે આટલું બધું દૂધ ઘટાઈ શકો?
પહેલું તો મારી પાસે લીલું બિલકુલ છે જ નહીં. હું મકાઈનું સાયલેજ પોતાનું બનાવું છું, આ ઘરનું બનાવવામાં.
ઘરનું બનાવો. અચ્છા.
એટલે એ સાયલેજ ત્યાં એક ખાડો હતો ને એક ત્યો હતો, બે હતા બનાવ્યા હતા એના માટે, સાયલેજ માટે.
હમ હમ
એ સાયલેજ અમે પોતાનું બનાવી 6 મહિના સુધી એને એ ગાયોનું ખવડાવો, ફરી નવું 4 મહિને આવી જાય. એટલે બહારથી લાવો કે ગમે ત્યાંથી લાવો, પણ સાયલેજ સિવાય અમે ખવડાવતા નથી.
હમ પ્રોપર સાલીસ તો આપવાનો બે ટાઈમ
પ્રોપર સાયલેજ જ આપવાનું બે ટાઈમ, અને અંદર ખોણ મિક્સ કરી અને અમારું પોતાનું ફીડ અમે બનાવવા છો, એનાથી ઘરનું જ બનાવવાનું, એનાથી અમને આ મોટો ફાયદો હોય.
ઘરનું જ બનાવવાનું. શું ઘરના ખોણમાં તમે ફીડમાં શું બનાવો?
ફીડમાં મકાઈ છે, જવ છે, પછી કપાસ છે, સોયાબીન છે, પછી રાયડા ડીઓ છે, સોયા do છે, પછી કેમિન કંપનીના બધા પાવડરો હોય, એ બધું અંદર મિનરલ મિક્સર બધા પાવડરો, ટોક્સિન હે, આ બધા અંદર એડ કરી અને પછી એર્યું આપે, એટલે એનાથી ગાયને કોઈ તકલીફ થતી નથી.
હમ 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 મિનરલ મિક્સર. મિત્રો તમે ખરેખર આ જુઓ, બધી ગાયો બેઠી છે અહીંયા, એમ બતાવો કે એકદમ આરામથી બેઠી છે. એનો મતલબ એ છે કે એમના પાસે ફીડ છે, એ વસ્તુ સારી. ફીડ હંમેશા જો તમારું સારું હશે. ઘણી વખત તમે વિડીયાની અંદર જો પેલી બાજુ બધી ગાયો બેઠી આરામથી શાંતિથી બેઠી. ઘણી વખત આપણે વિડીયાની અંદર તમને બતાવતા ગાયોમાં આપતી હોય, અમે એક એક ફૂટ ફૂટ આગળ જતી હોય, મોઢાની અંદરથી લગભગ લાળું પડતી હોય, દોડિયું ભરાતું હોય એમ.
લાલ પડતી હોય. હા,
પણ અહીંયા રેરલી કોઈ ગાય ઓફતી હશે બરાબર, બાકી આરામથી જે ભેંસ વાગોળ હોય એવી રીતે ઊભી ઊભી વાગોળે છે ને વ્યવસ્થિત બેસે. બહુ સરસ. બીજું તમે આની અંદર આ કઈ રીતે ફોગર છે જે છે એ કઈ રીતે મેન્ટેન કર્યું છે?
આ ફોગર ઓટોમેટિક છે, 2 મિનિટ ચાલુ રહે, 1 મિનિટ બંધ રહેશે.
હા હા,
એ આખો દિવસ ચાલુ ને ચાલુ રહેશે.
બરાબર. એના કારણે થોડીક ઠંડક.
એના કારણે પછી ટેમ્પરેચર અંદર આવી જાય.
બરાબર. કેટલા ટાઈમ ઘાસચારો, નિયર ટાઈમ ખોણ ને બધું મિક્સ નાખો
બે ટાઈમ જ, એક સવારે 6 વાગે મળે ને એક સાંજે 6 વાગે દોયા પછી.
અને એ ખોણ ને એ બધું એની અંદર મિક્સ કરો બધું, અને બીજી વખત ખોણ અલગ અલગ કોઈ નહીં.
બધું અંદર મિક્સ જ મળે, બધું અલગ કોઈ નહીં.
મિત્રો બે વખત જ નોખે છે. ઘણી વખત લોકો ચાર ચાર વખત એની નિયાર કરતા હોય, ત્રણ ત્રણ વખત આપણે એને ઘાસચારો આપતા હોય. લીલું અહીંયા લીલું તો છે જ નહીં, એટલે વાત જ નથી લીલુંની. એક ચોમાસામાં આવે કે લીલું?
હા, ચોમામ લીલું આવે પણ આપણે લીલું વાવતા જ નથી, હાલ બંધ કરી દીધું હોય, કારણ કે લીલામાં એટલું બધું નથી.
હા હા
જે સાયલેજમાં મળે છે લીલામાં નથી મળતું,
હા હા, સાચી વાત. તો એ નથી નોખતા બિલકુલ, એટલે એની વાત જ નહીં. બે વખત ખાલી જે એમને ઘરનું ફીડ બનાવ્યું, એ મોટા મોટા ડેરી ફાર્મવાળા છે ને એમણે ખરેખર આ જ કરવું જોઈએ કે ભાઈ પોતાનું ઘરનું ફીડ હોવું જોઈએ, ઘરનું સાયલેજ બનાવે. જેમ પેલા આપણે મહેશભાઈના વિડીયો તમે જોયું હતું, એ પણ એવું કહેતા હતા હું પોતાનું જાતનું સાયલેજ બનાવું, જાતે સાયલેજ બનાવું છું. તો તમે તમારી જાતે જે વસ્તુ તૈયાર કરશો એ બેસ્ટ રહેશે. લોકો પંજાબની અંદરથી લઈ આવે છે ફીડ, ત્યાંથી ફીડ લઈ આવે, તમે 2 મહિના 4 મહિના 5 મહિના રાખીને, કારણ કે એક તો કોસ્ટલી પડવાનું, મોંઘું પડવાનું, અને સરવાળે તમે એના ઉપરથી પાછા હતા નહીં તમારા જે છે એના કરતાં ઘરનું જ વ્યવસ્થિત કોઈ મળી જતું હોય અહીંનું આસપાસનું તો બહુ વસ્તુ સારી કહેવાય.
મોંઘું પડે.
બીજું એમણે ગમેણ બનાવી છે અહીંયા કે જુઓ તમે આ ગમે છે આ વિનોદભાઈ કેટલી, અચ્છા આની અંદર ગાય ઊભી રહે અને અહીંયા તમે,
આ ઓટોમેટિક અહીંથી આવે એટલે આ ઓટોમેટિક લોક થઈ જાય.
અચ્છા
પછી અહીંયા ચાર નોખો એટલે ખાઈ લે.
અચ્છા બરાબર, અને એક જ ઝાટકે બધી ચાર ખાય. આની અંદર કોઈ આમ ફસાઈ જવાનો કે એવું કોઈ મોટું કે
ફસાઈ જવાનો કોઈ પ્રોબ્લેમ નહીં. એક જ લોક ખોલો એટલે બધી ગાયો એકી હાથે છૂટી જ હોય.
છૂટી જાય? હા
એ લોક પાડ્યા પછી કોઈ ગાય ફસાતી નથી.
નથી બિલકુલ.
હવે એના હાથે આવે, એના હાથે જાય, એ રીતના.
અચ્છા બરાબર. અને આ અત્યારે હું જોઉં છું તમારા વાડાની અંદર બે વાડા દેખાય છે, અલગ અલગ કેમ છે, એનું કારણ?
અલગ અલગ એટલે આની અંદર 17 ગાયો છે, પેલાની અંદર 18 છે.
હમ હમ હમ
બે ગાયો બે માણસો અલગ અલગ સંભાળે છે.
બરાબર.
એટલે કેનું દૂધ વધારે છે, કેનું ઓછું છે, કેની ગાભણ વધારે છે, કેની નથી, એ બધું મેન્ટેન રાખવા માટે.
હમ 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 હમ
હાલ છત્રીમાંથી 30 ગાયો ગાભણ પાકી.
બાકી ગાભણ છે. ગાભણની અંદર એ કરાવો છો કે આખલો ઘરનો જ રાખો?
આખલો હે, આ ઘરનો આખલો, બધી રીતે બધું કરાવીને લાવેલો, બધું કમ્પ્લેટ હે.
બધી રીતે રેકોર્ડ બેકોર્ડ બધું કરીને લાવેલો છે કે રિપોર્ટ બિપોર્ટ એવું છે એમ?
હા,
સારું કહેવાય. મિત્રો આ અલગ અલગ ગાયો છે, એમને પાસે એઆઈ માટે પહેલા સિમેન્ટ મુકાવતા હતા કે આખલો?
પહેલાં સિમન મુકાવતા હતા, પણ રિપીટનો પ્રશ્ન વધારે રહેતો હતો.
બરાબર. હા, હવે આખલો લાવ્યો.
હાલ આખલો લાવ્યો, આખલાથી રિપીટનો પ્રશ્ન કોઈ નથી.
હા, એ આખલા રાખી અને એમને ફેરવે છે, ગાભણ કરે છે. અને બીજી વસ્તુ તો એ છે કે આખી ખુલ્લાની અંદર રહેશે. અહીંયા તમે જુઓ, પેલી બાજુ અડધું ખુલ્લું છે ને અડધું તળિયું છે. એ વ્યવસ્થિત રીતે એકદમ ગાયોને હરવું હોય, ફરવું હોય કે રાત્રે બહાર જઈને બેસવું હોય તો બેસી શકે. આ જે ફુવારા રહે એ કેટલો ટાઈમ ચાલુ રહે?
હા, રાતે 10 વાગે સુધી.
રાત્રે 10 વાગે ચાલુ રાખો.
10 વાગે સુધી.
એનાથી કોઈ ગારો કીચડ કેવું થતું
કશું કીચડ બીચડ હે જ નહીં, ચોય હે
નથી? એટલા માટે કહું છું, વધારે થતું નથી.
કોઈ કીચડ બીચડ કશું થતું જ નથી.
આ તો ઘણી વખત કેવું હોય કે ભાઈ કેમેરા સામે આપણું ચોખ્ખું કરે પછી ના હોય એમ.
ના ના, આવું ને આવું જ રહે.
વેરી ગુડ, સરસ. બાકી આટલી ગાયો જ રાખો, ભેંસું કે એવું કઈ?
બસ ભેંસો હે, ત્રણ ભેંસો હે, ત્રણે ત્રણ મહેસાણી જ છે.
કેટલી ભેંસો છે? કઈ ભેંસો છે? કઈ મહેસાણી. બરાબર. ચોમાસાની અંદર કે શિયાળાની અંદર બધી ગાયો અહીંયા જ રહેવાની, બાકી કોઈ જગ્યાએ જવાનું નહીં.
અહીંયા જ રહેવાનું, કોઈ જગ્યાએ જવાનું નહીં.
તો સોનલભાઈ, આ બાજુ થોડું ફીડ બતાવો કે આ તમારી નજરની સામે જ છે. આ જો આ સાયલેજ છે.
આ લીલાને પાછું પાડે એવું વસ્તુ હે.
અચ્છા, સાયલેજ તમે જાતે માં કોઈ ગ્રાહકને જોઈતું હોય તો મળે ખરી?
ના, અમે અમારા ખુદ માટે જ બનાવીએ છીએ,
અચ્છા, ઓકે, જાતે જ બનાવો.
જાતે બનાવો, અમારા પૂરતું જ.
બરાબર. ફીડની અંદર તમે જે બનાવો છો એ બધું કદાચ કોઈ ગ્રાહક કસ્ટમરને જોઈતું એ મળી રહે ખરી એમ?
હા, એને જોઈતું હોય તો મળી રહે. હા, મળી રહે.
શું ભાવ આપો છો, કઈ રીતે હવે?
એ જેવું એને ક્વોલિટી નોખવી એવી, જેવા દૂધવાળી ગાય હોય એવી.
એટલે
અમારી 19 લીટર 20 લીટર એક ટાઈમનું દૂધ હોય, એટલે અમે એને થોડું ઊંચું બનાવો, એટલે એમાં એ 33 રૂપિયા કિલો કેજી બને છે 1 કિલો.
હા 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 હા
કોઈને 30 રૂપિયે બનાવવું હોય તોય બની શકે, એ રીતના હોય.
હમ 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 મિત્રો, કદાચ કોઈને જાતે એટલે કે 20, 40, 50 ગાયો હોય કે 15 લીટર, 17, 18 લીટર, 20 લીટરવાળી ગાયો હોય તો તમારા જાતે તો આપણા ઘરે આપણે ન બનાવી શકીએ એટલા માટે, પણ તમે તમારા માટે કરીને જો કોઈ ફીડ બનાવવા માંગતા હો કે ના મારે ઘરનું તૈયાર કરાવવું છે તો તમે કોન્ટેક્ટ કરી શકો છો વિનોદભાઈનો. તો એ વ્યવસ્થિત રીતે તમને સજેસ્ટ કરીને કે ભાઈ તમે આટલો આટલો અંદર નખાવો, કારણ કે અત્યારે પાપડીની બોરી લેવા જાઓ તો 1800 1900 રૂપિયા છે.
હા, થઈ જાય. એ 37-38 રૂપિયા કેજી પડે.
એના કરતા હા, તો એના કરતાં એની અંદર આપણું ખુદનું પાવડર મિનરલ મિક્સચર આવી જાય, ફોસ્ફરસ આવી જાય, અને જે પણ જે વસ્તુ જવ, ઘઉં, બાજરી, અનાજ એ પણ આવી જાય. અને વ્યવસ્થિત રીતે આપણે બહારથી કોઈ ન લાવવું હોય એટલા માટે વ્યવસ્થિત રીતે આપણે ઘરનું ફીડ તૈયાર કરવું હોય તો થઈ શકે છે. તમે તમારો નંબર આપશો કે પછી?
હા, આપી દઈએ ને.
હા, બોલો છો નંબર એક વાર આવીને લખજો.
9723222549.
9723222549 આ નંબર છે એમનો.
હા
કદાચ કોઈની ફીડ બનાવવાની ઈચ્છા હોય વ્યવસ્થિત, અને બીજું કોઈ અહીંયા આવે કે ભાઈ મારે તમારા ડેરી ફાર્મ જોવા આવવું છે તો અલાઉડ કરો છો?
હા, અલાઉડ કરો છો.
હા, એનો કોઈ ટાઈમ ખરી કે?
એનો ટાઈમ હોજે 4થી 8 વાગે સુધી અને સવારે 7થી 10.
હા,
પછી હું હાજર હોતો નથી, ઘરે હોય.
એ બરાબર. અને બીજી વસ્તુ, ગાયો એવા ટાઈમમાં બેઠી હોય તો વળી તમે ઉઠાડો.
હા, એટલે એને ડિસ્ટર્બ થાય,
એમનો ડેરી ફાર્મ જોવાની ઈચ્છા હોય તમારે, તમે આવો, જુઓ, એમના પાસેથી કંઈક શીખો કે ભાઈ તમે આટલું બધું વ્યવસ્થિત રીતે કરી રહ્યા છો તો અમે પણ કંઈક કરવા માંગતા હો છો. તો તમે અહીંયા આવીને પહેલાં હંમેશા ડેરી ફાર્મ બનાવતા પહેલાં તમે આવા આવા જે સફળ પશુપાલક છે એવા 10થી 15 તબેલા કે વ્યવસ્થિત રીતે જુઓ, એની અંદરથી એ લોકોને પૂછવાનું કે આપણા કઈ જગ્યાએ માર ખાવે એ વસ્તુ, કારણ કે તબેલાની અંદર કેવું હોય છે કે 2-4 મહિના 12 મહિનાની અંદર લોકો ડિમોટિવેટ, તબેલા બંધ થઈ જાય.
તબેલા બંધ થઈ જાય.
આ વસ્તુ કેવી છે, તબેલાની અંદર તમારે પહેલું તો તમારે એકદમ ધીરજ રાખવી પડે, શાંતિ રાખવી પડે, માણસોની પણ તકલીફ પડે, બધું જ પડે. એ બધાની અંદરથી પરે રહીને તમારે કામ કરવાનું હોય છે. એટલે આવા સફળ પશુપાલકો પાસેથી આપણે કંઈક શીખી પછી તમે ડેરી ફાર્મ ચાલુ કરશો તો તમે 100% સફળ બનશો. તો મિત્રો આવો આ હતા આપણા વિનોદભાઈ, મજા આવી ગઈ, એમની પાસેથી કંઈક સારું એવું શીખવા મળ્યું. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને જોતા રહો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.